તો મિત્રો આપણી વાડીએ જુઓ લીલા ધાણા, ખરેખર ધાણા જોઈને એવું જ લાગે કે હમણાં કાચા કાચા ખાવા છે. અને આ છે આપણી મેથી. પપ્પા અત્યારે મેથી ખેંચે છે, જુઓ તમે. મેથીની ભાજી ભજીયામાં ભાઈ મેથી નાખીને ખાઈએ, જમાવટ પડી જવાની છે આજે તો. આજે methi na bhajiya બનાવવાના છે. હું કેમ લાગે પપ્પા, methi na bhajiya ખાવાના છે?
methi na bhajiya તો ખાતો તારે.
હા એમ.
ને આ કૂણી મેથી છે એટલે કડસી બહુ હોય, પાકી નથી થતી.
કૂણી મેથી છે અને મેથી પણ સારી છે. અત્યારે પપ્પા પૂળી વાંધો હવે. હા, એટલી જ પપ્પા છે કે આગળ છે બધી મેથી?
મેથી છે ને વાગે.
જોઈ લો મિત્રો મેથી અત્યારે તમે. એટલે મિત્રો આ બધું કહેવાની વાત એમ છે ને કે આ બધી મોજ છે ને ગામડામાં જ ખરેખર આવે, સિટીમાં આવી મોજ ન હોય. આ રીંગણી છે, તમે જુઓ રીંગણા અત્યારે આવ્યા. આ રીંગણાનું શાક છે ને બહુ એટલે બહુ મીઠું થાય મિત્રો. ગુલાબી રીંગણા છે,
કટિયા કટિયા રીંગણા, કટિયા.
કટિયા રીંગણા એમ ને? ધાણા બાકી એમ છે, લ્યો કાંઈ ઘટે નહીં. તો મિત્રો આપણી ઘરની વાડીની મેથીની ભાજી છે, તમે મેથી અત્યારે જુઓ. તો મિત્રો આજે methi na bhajiya કરવાના છે. લીલા ધાણા પણ હું તમને અત્યારે વિડીયોમાં બતાવું કે લીલા ધાણા કેવા છે. જો આ ઘરની વાડીની મેથી છે મિત્રો, અને મેથી છે ને એ નરવી આમ તો આજે ભજીયા કરીને ખાવાના છે અને ફૂલ એટલે ફૂલ મોજ. અને આવી મોજ તો છે ને મિત્રો ખરેખર ગામડાઓમાં જ આવે, સિટીમાં આવી મોજ ન હોય. તો ચાલો હું તમને ધાણા પણ બતાવું આજે. મેથીની ભાજી, દૂધિયા બધું ભેગું કર્યું છે. આ ધાણા આપણે ઉતાર્યા, જુઓ જોઈ લ્યો ધાણા મિત્રો અત્યારે જોરદાર. એટલે આ મોજ ખરેખર છે ને આપણે ગામડામાં જ આવે, સિટીમાં આમાં કાંઈ લેવાનું હોય નહીં આમાં.
લે દવા લે.
હા, દેશી ટમેટા છે અને તમે જુઓ ક્યાંક ક્યાંક આવીએ અત્યારે કાચા છે, ફૂલ જમાવટવાળું છે બધું. આ દેશી ખાણું કહેવાય મતલબમાં આપણું.